યુનિવર્સલ બિઝનેસ નેટવર્ક યુબીએને અમદાવાદ, વડોદરા અને રાજકોટના ઉદ્યોગસાહસિકો અને સ્ટાર્ટઅપ્સને એકસાથે લાવતા સફળ ક્રોસ સિટી બિઝનેસ મીટનું આયોજન કર્યું. આ ઇવેન્ટ ઉદ્યોગ વ્યાવસાયિકો માટે નવી વ્યવસાયિક તકો શોધવા, આંતરદૃષ્ટિ શેર કરવા અને વ્યૂહાત્મક જોડાણો બનાવવા માટે એક પ્રીમિયર પ્લેટફોર્મ તરીકે સેવા આપી, જે ઉદ્યોગ સાહસિકોની સાર્વત્રિક ઇકોસિસ્ટમ બનાવવાના યુબીએનના મિશનને મજબૂત બનાવે છે. તેમાં યુબીએનના સ્થાપક જયદીપ પારેખ, ત્રણેય શહેરોના સર્કલ ડિરેક્ટરોની સક્રિય ભાગીદારી જોવા મળી, જેના કારણે તે નોંધપાત્ર સફળ બન્યું. આ મીટઅપમાં અર્થપૂર્ણ નેટવર્કિંગ અને જ્ઞાન વિનિમયને સરળ બનાવવા માટે રચાયેલ એક માળખાગત કાર્યસૂચિનો સમાવેશ થાય છે. હાઇલાઇટ્સમાં એક આકર્ષક પરિચય અને આઇસબ્રેકર સત્ર, અંકિત જોશીપુરા દ્વારા સ્ટ્રેટેજિક નેટવર્કિંગ દ્વારા ટકાઉ સફળતા પર મહેમાન વાર્તાલાપ, એક ઇન્ટરેક્ટિવ પેનલ ચર્ચા અને ક્યુરેટેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ ઇવેન્ટમાં ઉત્કૃષ્ટ સભ્યોને તેમના યોગદાન માટે પણ ઓળખવામાં આવ્યા અને યુબીએન સમુદાયમાં મુખ્ય વિકાસની જાહેરાત કરવામાં આવી. આ મીટઅપની સફળતા વિશે વાત કરતા યુબીએનના સ્થાપક જયદીપ પારેખે જણાવ્યું હતું કે, "અમારું વિઝન આગામી 3 વર્ષમાં 10,000 સભ્યોનું વૈશ્વિક નેટવર્ક બનાવવાનું છે, જે એક સાર્વત્રિક ઇકોસિસ્ટમ પ્રદાન કરશે જ્યાં વ્યવસાયિક નેતાઓ જોડાઈ શકે, સહયોગ કરી શકે અને સમૃદ્ધ થઈ શકે. ક્રોસ સિટી બિઝનેસ મીટઅપ વ્યૂહાત્મક નેટવર્કિંગ અને જોડાણો દ્વારા ઉદ્યોગસાહસિકોને સશક્ત બનાવવા અને સામૂહિક સફળતાને આગળ ધપાવવાની અમારી પ્રતિબદ્ધતાનું એક ઉત્તમ ઉદાહરણ હતું."
મારું નામ દીક્ષા શાહ છે અને હું એક ઇવેન્ટ કન્સલ્ટન્ટ છું. આજે ક્રોસ સિટી મીટ થઈ છે અમદાવાદમાં, જ્યાં આગળ રાજકોટ અને બરોડાના એન્ટરપ્રેન્યોર્સ અહીંયા આવ્યા છે અને એકબીજાના કનેક્શન્સ, એકબીજાના નેટવર્કિંગનો ફાયદો ઉઠાવશે. યુબીએનનું મેઇન મોટો એ છે કે એકબીજાના કનેક્શન્સથી, એકબીજાના કોન્ટેક્ટ્સથી જેટલો પણ બિઝનેસ ગ્રો કરી શકો, એ લોકોને જેટલા પણ વધારે મનીથી, અધરવાઇઝ એ લોકોને કોન્ટેક્ટ્સથી એ લોકોને મોટિવેટ કરી શકો, એ મેઇન ઉદ્દેશ્ય છે. અને અમદાવાદ, બરોડા અને રાજકોટ જ નહીં, આની સિવાય પણ યુબીએન ઘણા બધા અપકમિંગ સિટીઝમાં આવી રહ્યું છે. તો એના અપડેટ્સ માટે તમે યુબીએનને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો અને ડીએમ કરી શકો છો.